અને દર પૂનમ એ ડાકોર રણછોડરાયની ભરતા હતા. છોકરાઓને પણ ખૂબ જ જ્ઞાન આપે, સારી સારી પ્રાર્થનાઓ કરાવતા. દર પૂનમે એ મનસુખરામ સાહેબ ડાકોરની અંદર દર્શન કરવા માટે જાય છે. ગામના લોકોને ઈર્ષા થઈ કે આ તો દર પૂનમે સ્કૂલ મૂકી અને જતો રહે છે, એટલે એને અરજી કરી અને ઉપર ઓફિસોમાં આપી, ભાઈ આ મનસુખરામ બરાબર ભણાવતો નથી. એક સમયે ઓફિસમાંથી સ્કૂલની અંદર સાહેબો તપાસ કરવા માટે આવે છે. છોકરાઓ લયબદ્ધ ભગવાનની સુંદર મજાની પ્રાર્થના કરે છે. મનસુખરામ સાહેબ બેઠા છે. સાહેબો જે તપાસ કરવા માટે આવ્યા એને જોયું કે અમે આટલી બધા વર્ષોથી નોકરી કરીએ છીએ, પણ અમે આવી એક લયમાં ક્યારેય પ્રાર્થના પણ સાંભળી. પ્રાર્થના બધી પૂર્ણ થઈ. મનસુખરામ સાહેબને એ સાહેબો મળ્યા છે અને એનો જે કાંઈ પગાર હતો, ઘણા વર્ષો પહેલાની વાત છે, અને એનો પગાર પાંચ રૂપિયા વધારીને ગયા. ગામના લોકોને ખબર પડે, પાછું બીજી ફેરું આવી રીતે પ્રયોજન કર્યું. બે ત્રણ ફેરું અરજી કરી, બે ત્રણ ફેરું સાહેબો ત્યાં તપાસ કરવા આવે છે, પણ મનસુખરામ સાહેબ જેવું કોઈ અભ્યાસ કરાવી ન શકે. કારણ કે પેલા શિક્ષકોને એમ હતું કે અમારે બાળકોને ભણાવવા છે, પગારનું નહોતું. અને અત્યારે બધાને પગારનું થઈ ગયું. પગાર કેટલો મળશે, દક્ષિણા કેટલી મળશે, પેલા કામ તો કરો, પેલા બધાને લઈ લેવું છે, કઈ કરવું નથી. અને એક સમય એવો બન્યો, મનસુખરામ સાહેબ ખૂબ જ વિદ્યાર્થીઓને જ્ઞાન આપે. એ દર પૂનમે ડાકોર જાય તો એ છોકરાઓ એના પ્રમાણે વર્તન કરે, પ્રાર્થનાઓ કરે, જેમ સાહેબ કરાવતા હતા એ પ્રમાણે સાહેબ છે કે નહીં એવું લાગતું પણ ન હતું.
પાછું એક ગામના લોકોને કાંઈ ખટકતા હશે, પાછી અરજી કરી કે હવે તમે પૂનમના દિવસે તપાસ કરવા આવજો. એ દર પૂનમે જાય છે અને બે ચાર ફેરો આવ્યા સાહેબો, તો દર વખતે એનો પગાર વધારી દીધો, કારણ કે સારું કામ હતું. અને થોડાક દિવસમાં પૂનમ આવી અને મનસુખરામ સાહેબ આજે ડાકોર જાય છે. સવારની બસમાં મનસુખરામ સાહેબ ડાકોર જવા માટે નીકળ્યા છે અને બીજી બસની અંદર સાહેબ.